સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના ખેડૂતો દ્વારા ફ્લાવરની ખેતીમાં ભાવ ન મળતા લાલ ગુલાબની ખેતી કરી નવતર પ્રયોગ કર્યો છે. પ્રાંતિજ ખાતે ફ્લાવર પકવતા ખેડૂતોને છેલ્લા 5 વર્ષથી ફ્લાવરના ભાવ ન મળતા ફ્લાવર પકવતા ખેડૂતો ફ્લાવરની ખેતીને લઈને નાસીપાસ થયા છે અને ખેડૂતો અન્ય ખેતી તરફ વળી રહ્યા છે, જેમાં કેળા, પપૈયા, બટાકા સહિતની ખેતી તરફ વળી રહ્યા છે. ત્યારે પ્રાંતિજ એપ્રોચ રોડ પર આવેલા અવિન ફાર્મના માલિક રમેશભાઈ મગન પટેલ દ્વારા પણ દર વર્ષે ફ્લાવરની ખેતી કરવામાં આવે છે, પણ ફ્લાવરની ખેતીમાં ખર્ચ અને મહેનત બાદ પણ ભાવ ન મળતા તેઓએ પણ આ વર્ષ માત્ર અડધો વીઘો જેટલી જમીનમાં લાલ કાશ્મીરી ગુલાબની ખેતી કરી પ્રાંતિજ ખાતે નવતર પ્રયોગ કર્યો છે અને લાલ ગુલાબની ખેતી તરફ વળ્યા છે. ત્યારે તેવાનું કહેવું છે કે દર વર્ષે બજારમાં ફૂલોના ભાવ સારા હોય છે અને ગુલાબની ખેતી માટે કોઈ મોટો ખર્ચ પણ હોતો નથી અને આની કલમ ખાલી 33 રૂપિયામાં ભાડે સાથે પડે છે અને ગુલાબની ખેતીમાં પાણી અને ખાતર સહિત અન્ય ખર્ચ પણ વધારે થતો નથી. ડ્રીપ દ્વારા ખેતી કરવામાં આવે તો પાણીની પણ બચત થાય છે. ત્યારે હાલ કોરોનાને લઈને મંદિરો, લગ્ન સિઝન ના હોવાથી થોડા ભાવમાં માર પડ્યો હતો, પણ ચાલુ દિવસોમાં સિઝનમાં 200થી 300 મળી રહે છે. જેથી રમેશભાઈ પટેલ દ્વારા અન્ય ખેડૂતોને પણ લાલ કાશ્મીરી ગુલાબની ખેતી કરવા માટેની સલાહ આપી હતી. ત્યારે હાલ તો ફ્લાવરની મોંઘી ખેતી સામે ભાવ ન મળતા ખેડૂતો બટાકા, પપૈયા, કેળની ખેતી તરફ વળ્યા છે. ત્યારે અવિન ફાર્મના માલિક રમેશભાઈ પટેલ દ્વારા લાલ કાશ્મીરી ગુલાબની ખેતી કરી અન્ય ખેડૂતોને પણ લાલ કાશ્મીરી ગુલાબની ખેતી કરવા માટે સલાહ આપી રહ્યા છે.
વર્ષોથી પ્રાંતિજ ખાતે ફ્લાવરની ખેતી દરેક ખેડૂત કરતા આવ્યા હતા, પરંતુ છેલ્લા 2-3 વર્ષથી ફ્લાવરમાં તેજી મંદીનો માહોલ હોવાના કારણે મેં મારી જમીનમાં કાશ્મીરી લાલ ગુલાબનું વાવવાનો મેં એક નવતર પ્રયોગ કર્યો હતો. નડિયાદ ખાતે એક મારા મિત્ર હતા ગિરીશભાઈ, એમના ત્યાં ત્રેણોલ ગામમાં ઓછામાં ઓછા 400થી 500 વીઘામાં ગુલાબની ખેતી એ લોકો કરતા હતા. એક દિવસ હું એમના ફાર્મ ઉપર ગયો, ત્યાંથી પછી મને એવું લાગ્યું કે હવે ફ્લાવરની ખેતી બદલીને કંઈક નવી ખેતી તરફ ખેડૂતોએ વળવું જોઈએ. તે મેં ત્યાં એમના જોડે બધું ત્યાં કયો પ્લાન્ટ વાયા, કેટલો સમય થયો, એમાં શું બજાર છે, બધી માહિતી લીધી અને મારા ફાર્મ ઉપર મેં થોડી પડતર જમીન હતી અડધો પોણો વીઘા જેવી, તેમાં 400 રૂપિયા મેં કાશ્મીરી લાલ ગુલાબનું વાવેતર મેં કરેલ. મેં ગયા નવેમ્બર મહિનામાં આ પ્લાન્ટનું વાવેતર કરેલ અને ફ્લાવરિંગ અહીંયા સારું રહે છે.
રિપોર્ટર ઉમંગ રાવલ, સાબરકાંઠા.